એ ઠંડી બહુ પડે.
એટલે ઠંડી બહુ આવે,
એ જીગુભા આયો કે
ઠંડી બહુ આવે. હા,
તમારે પીવા નતા જ્યાં તે ઠંડી વાય
આજ તો બંધ રાખી પીવાનું બધું.
બંધ કરી દીધું.
હવ ડોશીએ ના પાડી.
ચેકનું ચાલ સારું દારૂ બંધ કરી દીધું ને કોઈ નહીં રે પેટમાં.
પેટમાં તો શું કરી હવા
અને આ ચંપલ રીને ગમે ચેકનું લઈને આવતો રે. કૂતરો લાયા, કૂતરા જોડે કૂતરાને કહું લાવજે, તે મને આલી દીધું કૂતરાએ.
વઘા નહીં પારો. ચાલ
તે હાર ગાય કો તાપવા દે જન કહું
હાલ નહીં ના આવે બોલ.
ઠંડી વાય. ઓમ જ્યાં રાખું ઓમ અડ્ડામાં ખો
ચોકન અડ્ડા વખત તો પીવા ના પાડી નહીં કાઢતી તો બંધ નાખ, બધું બંધ કરી નાખી.
ઓ લે નહીં
કારણ શું પીધો હો તમે યાર? હું અડ્ડા અડ્ડા અડ્ડાનું નામ જ નહીં લેવાનો હો.
પૂરો છે. ઓ હા
અડ્ડા તો અડ્ડા. ઠંડી બહુ નહીં પડતી હમણાં તો.
ઠંડી બહુ પડે એટલે આ ભડકો કર્યો.
તડકો જેવા આટલા આવે. હા, ઓહો, કેવું હ?
તમે ભાઈ આયા, તમે ભાઈ તમે બધો ગોમમાં રાતે દેખાવ, દાડે તો દેખાતા જ નહીં.
હા લે દારે ખેતરમાં ગયું.
એટલે રાતે ને દારે બે બે.
રાતે કે ઘરે હું રહું કરાતે.
તો અત્યારે શું કરવા હોય આયા?
આ તો કહું ઓટોમાં જવા તો ખેતર જાઉં તું, પણ ઠંડી બહુ પડતી ને હું બેહવા દે, કદી બેહે નહીં તમારા જોડે, ખબર વાતો નહીં કરી બહુ.
એ કઈ ભડકો ના કરીને બે હાય
એ હવે જવાય. હા
બીક લાગે લે બીક.
દીવા તેમ આ ખેતરમાં જઈને આયા પણ ભારી ગયેલા હાય રે હો.
ઓ કોઈ પાડી જ નતું ને.
તેમાં હો ને બીવાઈને આવી ગયેલા હાય રે હોય કાન.
બસ ના ના બહુ ઠંડી પણ ના ભાઈ મોદું પરાય, એમાં શરદી થઈ ગયેલી.
એવું બહુ થઈ ગયું હો શરદી તો.
મને શરદી થઈ ને ઉધરોય થઈ ગઈ.
મને ના જબ્બર કહેવાય, મને તો કશું થાય જ નહીં.
તમે તો પોટલી પીજો બધું મટી જાય.
હા પણ ના બંધ કર્યો કે બંધ કરી દીધું.
તો હમણાં બંધ કર્યું મેં આમ.
ચાર ચેટલા
એટલે પીધેલો ના
ચાલો
દાડા થયા
હોય 24 કલાક તો પીધેલો જ હોય.
આવ?
ડોશી ના પાડ્યું
ડોશી કે પીવા નહીં કે ખાવા નહીં આલું.
કની બહાર નાઈ દે, ના લઈ જ નાય કે જતા રહો એમ કે બે દાળ ખાનો તો હાલ્યું
એ દાડો તો ખાવાનું તું આલ્યું, પૂછ્યો તો તા ના
પણ તમારે કોઈ ફોન જ નહીં હોય ને.
ફૂલ પી ગયો તો હું.
નાખો લે આમ હડગ બધું
હળગવા દે કોમે તપીએ હે. આજે જીગુ ભાત ખાણવા માંડે
એ તપા એટલે
એટલે તાપ બહુ આવે યાર.
એટલે આ તો જમણવાર છે ને ખવડાવવાનો જ નહીં, ખાલી 20-15 મોહનથાળ ખવડાવવાના યાર.
એવું એક તો મારા ભાઈબંધ હતો ખાલી મારા બાજુમાં આવીને બેઠેલો.
તે
હું 20 15 તો આવી 25 ખાઈ ગયો મોહન તાર, બોલો.
ઓલે ચીના હતા ને મજા જ મોહનથાળ ખાવાની.
હું ચીના. અરે તમે તો કઈ જઈને આયા?
હું ચીના શી વાતો કરો તમે?
ચોકન ગયા તા
એટલે અમે જમણવારમાં જ્યાં હતા, વિવાહ હતા ને તે.
યુવા
25 ના 25 ખાઈ જતો છે મોહનથાળ
એટલે યાર અમે બધાને ખાલી 15 જ મોહનથાળ ખાધા હતા.
એમ નહીં, કેટલું હાથ ગરમ કરે
20 રૂપિયા.
લે મૂર્ખા નહીં લે અરે.
મુર્ગા હો એક નંબર ના ઉખર.
પેલા ઘર પેલું કરશે, પીવડી નાખશે.
તે અમે પણ ચો વધારે ખાધું, ખાલી 15 મોહન થાય, અડધી થાય
તાન.
હા
દર ભાત.
કહો 15 મોહનથાળ કિલો 1.5 કિલો થાય.
હા ના આ પાછું ખબર હા વિરવજી, આ ચું ખબર મફત જ ગોદનારા.
ના કહેવાય કોઈ. હા, 10 રૂપિયા વાના, 10 રૂપિયા મારા, બહુ થઈ ગયું.
ઓહો,
એ મફતી ના કહેવાય, 20 રૂપિયા જેટલા કમાઈએ તેના ખબર છે?
એટલે 20 રૂપિયા તો જીભ ઉભા પોટલી પી જાય હ, નહીં
20 રૂપિયા નો હો,
તે અમે જ નહીં પીતા.
પીતા?
50 રૂપિયા થઈ ગયા તારે તો હોય પોક્ષી.
હા,
એ તો પછી અમારે તો 20 રૂપિયા બહુ કહેવાય યાર.
મને તો બંધ કરી નાખ્યું હો.
તમારા ભાઈ 100 રૂપિયા લઈને આવે પૂછો. અને એ નારગણું કેટલું હોય? 2 રૂપિયા, 2 રૂપિયા હોય.
5 રૂપિયા. પણ 100 રૂપિયા બહાર જઈને જ ગયું કરે
હોય એને ઘરના ઉમેરા.
એમ કરે ના, એટલે અલગ અલગ કરે ને.
ઓ
એક તો એટલે હું દારૂ પીતો 500 500 હાથગરનું કરતો લો.
એટલે તમે દારૂના નશેમ કરતા હતા
તમારે ફોન જ ના હોય તો હું
પણ ખાતા બહુ નહીં ને
ખાવાનું એવું હાથગરનું એવું કરું, ખાવાનું ડબલ.
જોયું.
કોઈ ખાતા.
તો અમે ચા ખાઈએ
તમે
50 મોહનથાળ
છીએ.
ખાલી પેલી શાહ ને, એટલે શાહ તો દાળ પી પી કરતા છે.
ખાઈ દઉં 50. તમે ખાઈ કરો
એટલે ખબર દારૂડિયા દાળ બહુ પીવે,
ઓહો
ના?
દાળ પીતા છે.
મોહનથાળ જ ખાધા, 50 મોહનથાળ ખાઈ ગયો બેઠા બેઠા.
એમને દાળ પીધી હતી ને, દાળ તો પીતા છે.
દાળ તો બે જ વાતથી પી ગયો દારૂ.
હવે દાળ તો પીવો જ, મને ખબર હોય.
મને દાળ ભાવતી નહીં અમે દાળ ભાત.
દાળ તમે પી જ નશા હોય ને એટલા.
મોહનથાળ વધારે ખાધા હતા, મસ્ત હતા ને, મેઠા એવા લાગે ને દાંતમાં એવા મસ્ત મજા તા ના
મેઠા
વાલ્યા વિવાના મોહન થાય તો કેવી મજા આવે ખાવાની ને જીગુભાઈ.
જબર મજા આવી.
એટલે લાયા વાત તો અમે ચાખો નહીં તમા ભા.
50 મોહનથાળ ખાઈ ગયો તો
આજે હું ઘેર ખાઈને ગયો તો નકમો 50 60 મોહનથાળ ખાઈ જાય, બીજું કઈ ખવાત જ નહીં.
તમારી તાકાત જ નહીં 50 મોહનથાળ ખાવાની.
અને એકલા ચીના પાહન તો તેલે નતું એવું, શી મજા આવે ખાવાની.
લે તો તમે જ પેલા ઘર પીવરવાના હો.
ના યાર કોઈ ના કહેવાય, બીજું કઈ ખાવાનું એકલા મોહનથાળ.
અને કોણ હતું તમારે? શું થતું હતું હગું?
અમારે કાકાના બાપાના પાનો છોકરો ભણતો હતો.
એટલું લાબુ આગું
હોવે.
હું જ નતા.
તાણે યાર
ભલે તમને યાદ કરે એમને
એમને યાદ હતા કાંઈ વગર આમંત્રણ જતા રહ્યા હતા.
તાતા તો
વગર આમ જ રે
તાણે
એ તો મને ખબર હતી કે અરે તો ખાવા, મને તો હવારાની ખબર હતી કે અરે અત્યારે
ના કે આટલું જૂનું યાદ રે હાગુ.
ભાઈ નહીં, આ પેઢીમાં કોઈ બોલાતા નહીં
હેડે ને તો ચોક ખાવા જતા છે.
આ ભેડો સાચી વાત છે ગુજુગુબા, આ ભેડો કોઈ બોલાતું નહીં ને.
ના. હે તા ના
તે તારે કોઈ બોલાવે કે ના બોલાવે, આપણે ખાવાનું એકમ પેલા પોકો કીધું.
પણ અમે એકમ પહોંચે ને તાણ કીધું પછી યાર. અમે એકમ પહોંચે તાણ કીધું.
જો ભંડાર ભાડ્યો ત્યાં નાખ્યું નથી.
અને કંકુતરી નથી આલી
તાણે કંકોત્રી એમને ખબર નથી. આ તો પેલા એમને વાત કરી કે તમે પેલા એના કાકાના પાના પાનો છોકરો.
તાણ
તમારે પહેલું લે જવું પડે
તે પછી અમે એકમ પહોંચે ને તાણ તો અમને યાદ જ
આ તો ચેવું
એ આ
કરાઈ યાર.
થયું?
છોકરાને મેલ્યો હોત તો તમારું શું જોવાનું હતું?
આ તો કાકા કાકા કઈ ના આયા ને ખાઈ
અરે પણ બધા ખાવાનું ચેવું મસ્ત મસ્ત હતું, ખાવા જ
ખાવા
ખાવા જેલા આમ છું હતું કે તો
જ્યાં હતા તે. એટલે નહીં કેતા જેવી જ નહીં, શીખર 32 આઈટમ હતી યાર.
કે યાર
તમે લે એકમ પોણી આવી જાય એવું હો.
તા જો કાજુ કતરી ને બરફી ને એવું એવું હતું.
અને પેલો આવડો લોબો ગુલાબજાંબુ હોય ને ઈડ્યો.
હવે હું ખાઈ ને મોઢા મેં લાલ ટપક છે, ખોટું રાજે નહીં કેવું.
તાણ અને પેલું આપણે અડધું
એટલે રસ તો નતો ને.
રાહ રાહે હતો ને દૂધ પાકે હતો
કહીએ
એટલે
હું યાર.
હા હા લે ના હોય યાર,
શિયાળાનો રહ ના હોય, શિયાળાનો કયો રહ હોય?
એટલે યાર એપલ દેરી બી લાયા હતા છે આનંદથી,
તાણ
હવે ઈ આનંદ વાનંદ તો જાય છે ઈ રે ઈ તો.
એને રાશ્યો હતો.
મને ના કહેવાય હું આવો.
પણ ના યાર તમે વધારે ખાઈ જતા.
પણ તમારે તો દાળ પીવાનો શોખ એટલે દાળ પીતા હશે એટલે રહ ના ભાવે તમારે તો.
ઓવા
ભાઈ ત્રણ થાળીઓ લઈએ ને તો તાન તો આમ હમાય અંદર.
લ્યો એટલું બધું ખાવાનું હતું પણ બાકી વેલા
એક જ થાળી લેવાય, પછી કોકનો બગાડ ના કરાય, વાત કરે.
પણ યાર 20 રૂપિયા વાળું ના ખવાય.
હવે તો વધારે ખાધું
કેટલું તાન
ચાર થાળી.
હા
હા.
20 રૂપિયામાં ચાર થાળી.
હું 500 રૂપિયાનું હાથ ગણું કરું તો એક થાળી ખાઉં.
તો તને વધારે ક્યાં ચાર થાળી?
પણ આ છોકરું શું ખાતું છે?
કોઈ ને એને બે થાળી કાઢી
હું બે થાળીઓ ખાધી ખાલી.
બે જ થાળીઓ.
ખાલી.
અલે આ તો રહ્યો ને, કોઈ દાડો ઘેર કાધું ના હોય તો પાડી ના હોય, એટલે જ કાધેલું હોય.
હા, એટલા.
એટલે આમાં ક્યાં શું હોય?
શું હોય?
મરચું રોટલો.
ના, એટલા.
હા યાર, પછી બાકી મિલે.
ના મેલાય, ના મેલાય.
આમ પાછી એક પહેરા રાખીએ હે ને, મરચું તો જલ્દી બનાવવાનું, ઘટી જ બનાવવાની, પહેને દૂધ જ નહીં સાસ બનાવી.
કઢી ખાવાની ચેવી મજા આવે પૂછો ખાલી.
તાણ
બેહો તો મારે. હા, બુડું હું.
હન.
ઉડો મારે બે હો.
તે વેકી મારતા છે ને
ઓવા.
આપડે તો યાર
પોટલી માટે.
ના યાર, પૂરો
વેપારી છીએ, વેચવાની નહીં.
આ તો જીગુબા તો બેનો વેપારી કરે.
હે.
ના ના, ખાલી ચાલી તો ઘરે દઉં બેહો, બીજી અસર અસર બનીને તો હું વેકી વેકીને વેકી દઉં લાઈ લાઈને.
તે મને પોટલીઓ
અરે બનીનો પાડો એમ કો, પાડો પાડો.
પા બેહો ના આવે.
હવે પણ પાડો મૂકવા આવે બનીનો.
એટલે એમને બધા ખબર પડે તમારા કરતી વેપાર એ કરે.
ઈરા વેકી મારો.
તો વેપાર કરતા નહીં, દારૂનો વેપાર કરતા હોય ભલે.
હાડો તો કોક દાડો હોતા હું તમને.
એ હું ગામમાં વાત હતી કે જીગુબા તો કે વેપારી કે 50 50 ભેહાનો વેપાર કરે.
એટલે દલાલી કરે, દલાલી
બેહો એટલી રાખું ઘરે અને વેપારી અલગ કરું.
દલાલી કરે.
એમના ઘરે કે હા,
20 રૂપિયા આલે પેલા.
ખાલી આ કેટલો ખબર હે? 10 લાખ રૂપિયા નફો મળે મને.
એટલે ને બહુ વ્યાપારી, એટલે જ બહુ દારૂ
ખાલી બેહા
અમારે પેલા
પીવા મોટા વેપારી છે ને.
જ વેકું એ અને આ દૂધ ભરાવું નોખું.
છોકરા આઈફોન લઈ આલ્યો એમને.
આઈફોન લઈ આલ્યો ખબર.
બહુ કામનું અડધું દારૂ કાઢી નાખે ને યાર.
પછી આટે વસૂલે કરી દઉં ને હું.
એ ચાલે આમ તો સાચી વાત. મારે એવું કરવું પડશે. પેલી 50 એકર જમીન છે ને એ વેચી મારે.
હવે વેકીમાં આવે એટલે રોડ ઉપર આવે.
હા, ભેળા આવી જો તે નોકરી પર હેડો.
એટલે આરે આ પૈને નહીં આરે
આ પૈણે એના રોડ ઉપર હેડે જાય ઓમ ઓમ.
તે અમારું કરવાનું પણ અમારે ખાલી ખાવું જ છે ને જો જઈ કે.
લે અરે તમે તને ખાવા જાય ખબર કે ઓને વાટો ને વાટો તારો બાર ને વાટો ને વાટો રાખે તને.
એ નહીં
એટલે જ અમે કોઈ ના જ ગણે
તાન
નીરવજી, નીરવજી ખાઈ જેટલું પણ આ તો જો શરીરમાં તો કઈ હાય નહીં,
વધારે નહીં કરતા.
ઓમ ઓમ ઓમ. હા
એ તો ખાવાનું ના દેખાય તમને.
શરીરમાં તો કઈ હાય નહીં.
તો લે હાર્દિક, તારા કારણે રહી ગયા, નકર મારી નાખો.
લે રહી ગયા નકર પુંડિયા પેલા એકદમ ધીરે જઈએ.
એટલે હું થયું દોડતા દોડતા
લે અલે તમ
એટલે કેમ વાહ
આયા
લે
પડાવવાના?
લે આ પુંડિયા વાહ પડ્યા લે અમન તો.
કુંડી ઉવાના કારણે રહી ગયો હું તો.
હું ને
નકરના કારણે વાહ ઉપર પેલા મને એમ કહે છે.
લે આ રહ્યો ને અપલખણા કરતો કરતો હેડે આવતો હતો.
ઉવાના કારણે તું આપલકડા કરતું તું.
એટલે
બે બે બ્લોક ના કર.
એ બે
કુંડિયા હારી
બે બે
બીજા કરતા હશે, હરી
કરતા
એક જેવા હાલે.
કરતા હશે,
આ
મારે
હારી હારી
હરી કરતા હશે.
તો એવું થયું, હું એકદમ
કરતો હતો.
પેલું ભૂંડ્યું હશે ને તો કે કૂતરું સમજીને કોઈ દીધું હશે.
કપાઈ ગયો. એ નહીં, મારે એકદમ કપાઈ ગયો હું ઓટો મારવા.
અને આમાં આ તો જેના પાછા હજ જેવા પેલે.
ઓ ત્યાં વાત હોય એવા.
તો આપણો ખરા વાતમાં
તોય નહીં
હા
એકદમ કપાય, હું ઓટો મારવા ગયો
ઓને ખોટ
હા.
એમ ભૂંડ્યું કશું નહીં કરે હો. હું કહું મારે મારે કશું કરતું નતું.
તે તમે બેહી ગયા, બેહી ગયા.
હું લે આમ લાકડી ને પેલો ઓમ કરી ને તે હું હું કરા.
ના, કુંડીને હગાવાલો ખરી.
હું કહું નહીં કશું કરું ગો અને કોકો આથા હા તે વાત જોઈ ને તે રહી ગયો, સાપરી હતી તે ઉપર ચડી ગયો.
દર્દી
ને કે દાડા તો હું ઘરે ના આવત બોલો.
તમે ચોકન જો ખેતરમાં ખેતરમાં
હવ
ઓ અમે તમે તો આખો દાડો ઘેર આવો, બાવળિયામાં જ પડી રહ્યા હોય હોત.
પોટલી યાર અડે.
હા હાલ ઈ બધું જવા દ્યો.
તમાર હની અલ્યા પુણ્ય કશાની બીકાઈ નહીં.
હા,
એક રમીએ ગેમ, રમત રમત રમીએ.
એવું
એટલે અત્યારે હવે તો ના રમાય રમાય.
કેવી રમત રાત થઈ ગયો. આપણે એડવા.
તોય કુંડીએ તોડાવશે અમાર જોડે.
લે એ અડવા ચકલી રમાય? તું નેન ચકલું હોય ને અમે બધા મોટા દોડી છીએ ને તારા કાકા તો
ના શીખી ખબર પડતી નહીં, દોડીએ જ છું.
અને આ તો
15 15 મોહનથાળ ખાઈ ગયા.
ઓવાલે હું હાલત કઈ ના આયા યાર, કેવી છે હું.
દોડી છે ને હમણાં ઓયનો ગયા નહીં જાય.
લાલભાઈ નહીં દોડે ક
હા, એનો ગેમ ગોતજો જલ્દી પેલી.
સંતાકૂકડી રમી.
હા, આવી આવી.
અમે રાતનું હંતાન મજા આવે.
અમે કશું કરવું ના પડે, કશું કરવું ના પડે.
મજા આવશે, મજા આવશે.
દોડવું ના પડે, હંતાઈ જવાનું.
હંતા આવી જબરજસ્ત.
અરે
ઓવામાં કાઢી હજમ થઈ જાય.
ના, પણ રાતનું લે, આ તો કુંડી આવે તો
એ
લે
પાર
કોક ના કોક પડ્યું હોય.
ના આવે લે હોય તો.
હા,
એટલે આ ગામમાં પાસ ખેતર નહીં જતો જો.
ગામમાં રમવાની.
વાપરો. અરે વાપરો, હું જેનો હતો ને, હું રમતો ને કોના હાથમાં ના આવું. હું કહેતો તો રહું, હુઈ જાઉં. અમારા બધા ગોત ગોત કરે.
હું એવું કરતો, હું એવું કરતો.
લાગે આ રહ્યો ને મમ્મી એવો જ રહેવાનો, સમજી ને એવો જ રહે.
હું તો કરું ખબર? ઘેર જઈને ગોદડું ઉઠી હું જાઉં એટલે આવાજ નહીં કોઈ ગોતવા જ.
પણ તું તો નેનું એટલે ચાલે છે.
એમાં જો કબડ્ડી નો હોય ને, કબડ્ડીમાં પેલો નંબર આવે કબડ્ડી
ચાલો.
અને હું તો જેવો ખબર ઝાડ ઉપર ચડે, પણ આ તો ખાઈને તો ઝાડ ઉપર નહીં ચડે.
મારો.
પણ લાકડા હે કે નહીં હળગાવો.
એ રાત
વાંચ્યો વાંચ્યો, હું વાંચ્યો. આ તો બતાવું બતાવું
હા જેણાબા વાહ.
એટલે આવા કોણ આવે?
આ ચેડે તો પાચી ગયો જલ્દી.
બતાવું.
એટલે ઘી મારવાનો હતો.
ઓવા ચેણિયા ડી મારવાનો હતો.
પાચી ગયો, પાચી ગયો.
અરે આરો પાછો આપણે
હું પાક્યો છું માર.
આ પાછી
આ પાછી
વાહ વાહ હાર્દિક, વાહ, પાચી
અલે જીગુભા
હાર્દિક હાર્દિક
ગયો.
તમે.
પાછી.
તમે બા તમે બાકી નતા.
તમે તોડું કર્યું.
આ તો જીગુ વાલો ઘી વાલો બતાવો બરાબર.
પાચી ગયો, પાચી ગયો.
અલે
જીગુ બાપા
આ
એ
આવ્યો તો મુએ પાછો.
તો
ચોહી યાર પાચી ગયા એક તો.
યો પદમ ઘરે જઈને હુઈ
અલે
પાછી જ હું પાછી
જવું,
તમા ભાઈ
ગયો.
પાછી છે તમા બા, તમા બા.
તમા ભાઈ પાચી ગયા,
ઘરે જઈને
મારો દાવ આવશે.
હું પકાવું, હું પકાવું.
હુઈ જવું. હવે ગુત્તા.
તમે તો અહીં પાચી ગયા.
તમે ને હું પકાવું.
હા, તું પકાય.
અને એના છોકરાને આમ થોડું
ખીચડો ખંડાવો જે મારા પાકા.
તારા બાપ ને બંફાવો.
એવું ના કહેવાય.
અલે અલે
હરેડો જેવું કીધું. પાક જે પાક એનો દાંત, બરોબર ને?
નેના છોકરાને તો
અલે પણ ઉભો જ રહ્યો, હાથ પકડ લીધો હે.
લે ઊભું તો કરો. હા, ચલો કે કાકા.
પણ મેં નહીં પકડ્યો.
લેડો, રેડી રેડી એન્ડ ગો.
હું પાચ્યો.
અલે અલે રે તું તો તું દૂધ પી દૂધ,
બોલો જ પાચ્યો નહીં.
હું
એને દૂધ
હા, દૂધ પીવા
દૂધ નહીં પીતો, રસ પીવું.
પાય તાન. અરે ના
ઓવા યાર, હાલત પાવ પીને આવ્યો.
એટલે શિયાળાનો રસ હોય.
હું તમે
તો
અલે
હા નીરવજી, હવે નીરવજી
આ હંતા હંતા કરો પતા ગણો ત્યાં ગણું હું ગણું
નહીં કરીને પોણી
હા,
એ આ ગણો.
આ તો એવો અંદર છે નીરવજી ગોતે
સરખા હંતાવજો
મારે
કઈ નહીં.
કોઈ ના મળું.
આ તો નીરવજી ગોતે છે.
1 2 3 ચેણા ભાની જય. 4 5 6 તમા ભાઈ ઓમ જે 6 7 8 જીગુ ભા પડ્યા ભોય. લાલ ભા જ્યાં ઓમ ને પેલું પુલી ઓમ પડ્યું ખાડામ. પેલો હાર્દિક ગટુ હવે તો હસીનું નહીં આવતું.
આ તો એવો હંતનો હું ને તે નીરવેના હાથમાં જ નહીં આવતું.
તેની જઈ બોલાય મૂર્ખા, પણ આ તો હાથમાં નહીં આવવાનો.
હવે ગોતવા આવ લે. લે તારી યાર છો જ્યાં છે કહેતો નહીં, ના જાય, કહેતો ના જાય એવું.
એ ચેણા ભાની જય.
અલે પેલો મને જ પાડી ગયો.
આઈ જો, આઈ જો, બહાર આઈ જો. તમને હું પાડું ને બહાર નીકળો. હવે ગોતાવો.
આ તો લાલ પાડે પેલા મંદિરમાં
હા, મંદિરમાં પૂજા કરવા જઈએ. હા,
અને આવા થઈ ગયું.
આપણે બંધ થજો, મૂકું. એ કર મનો સંગાત લાલભા, તમારું કોઈ નહીં. બહાર નીકળો કે પાડી ગયો કઈ નહીં.
અલ્યા નીરજ ચો આવી ગયા?
અલે અરે અંતરાક નાટક કરે કોઈ.
ત્યાં નીરજ ચો આવી ગયા ને હાથમાં જ નતું આવવાનું.
બહાર નીકળો, હલો, બહાર નીકળો.
એ ગોતાવો.
આમાં ગેમ તો નહીં આવે ને તાર?
ના ના, નહીં આવે, કોઈનો દાવ નહીં આવે. ચેણા ભાનો આવશે ખાલી. પેલા થયા.
યાર ચેનું શીખર જેટલી વાર એટલી પેલું આવીને ઊભું છે.
એટલે પેલો મને જ પાડી ગયો.
મને ખબર હતી કે તું પકડાઈ જવાનું, હંતા તો આવડે નહીં. મને ભેગું ભેગું પડે.
હવે
અંતણો તો મસ્ત જગ્યા છે.
હા
હવે બીજા ખોટું ખોટું
તમે કોઈ જગ્યા ખબર હે?
તને ઓહો, મને જીગાબાને કેવી જીગે લાકડા છે, લાકડા હોઈ ગયા છે.
કોઈની ગમે તેની. ચોકન.
લે, તોય દેખાતા નહીં. જીગુ ભાઈ નહીં દેખાતા, કે પેલું ગટુ હાર્દિક નહીં દેખાતો, કે પેલું ભૂલ્યું નહીં દેખાતું, તમા ભાઈ નહીં દેખાતા. ગોતવા તો પડશે જ ને.
અરે મુઈ આવું.
લે, ઉભા રહો, ઉભા રહો. અને આ પીળું પીળું શું હે?
પેલો દારૂ જ નહીં ને.
જીગુ ભા લાગે.
લે મુઈ આવું.
લે તારી ઓનો એની જિંદગીમાં ચોય ઊંઘતા જ આવડ્યું નહીં. પીને પીને બાવળિયામાં પડે અને હાદો બાવળિયામાં જ પડે. જોજે આ લાકડા. એ જીગુ ભા,
જીગુબા નહીં.
તો ક્યાં બોલે?
એવા હંતણા આમ જોવો જ ખરા.
બહાર નીકળો બહાર.
જીગુબાની એમ કલાઈ તો
લે હા, નીકળો કે પાડી ગયા. દારૂ જેવું ના કરશો પછી દારૂ.
પાડી ગયા.
અને જીગાજી નહીં.
લે જીગાજી ના હોય.
અમને ખબર કે જીગાજી ને જીગુબા
લે નેકર.
જીગુ ભા, જીગુ ભા. લે કેવું પકડી પી ગયા લે.
એ એમ ના
પોટલી જ નહીં પીધી,
પી ગયા, ફૂલ પી ગયા.
જો
પોટલી નહીં પીધી.
હા, થોડી ગતિ કરે તો આમ નેકરશે.
ગતિ કરીને એટલે રમતા હતા.
અને અરે જો તો ખરી, લાકડા તોય લાયો હો.
લે આ જીગુ વાત છે.
હાડો
એટલે જીગુબા બહાર નીકળો કે બહાર પાડે.
જો
નેકળો નેકળો, પાડી ગયા હવે.
હાલે નીકળો હવે, પાડે આવું.
જો થઈ ગયા ને બા.
હું કહેતો કે લે જીગુભાઈ તો ચોય
અને આ ચોહીને આઈ ગયા તમે યાર.
અરે એને પીન જ પડેલા,
પી જેલા
તમને રહ્યું ને પીને ઊંઘતા નહીં આવડતું કે હાદું નહીં આવડતું, બાવળિયામાં જ ઊંચા હોય જ્યાં
બેસી ગયા છે અંદર.
હું તો ગમે તે હું તારા હું લેવા દેવા.
તો. હાલે હવે કોણ રહ્યું?
હજુ હાર્દિક ના પેલો પોલો
તમે પોલિયો.
હોવા જ ને.
અને હે લાલભા, એ પોલિયો ચોકન હંતાઈ ગયો હશે.
હા
મારો દીપ તો નહીં આવે ને?
એ તો મને ખબર
ના ના, હું પી ગયો તો, રહ પી ગયો
ઓ આ તો કેવું સારું.
પેલા મને જ પાડી ગયો.
રાહત પી ગયો તો
હારું
તો ગયા નહીં ચોક પડ્યો હશે તો શેતર બેતરમાં.
તમે તો પહેલી વખત હાથમાં આવો.
પાડી ગયો.
જા પડે આપણે ગોતવો થાય. તમારે ગોતો ને મારચો ગોતવાનો
એટલે પણ પૂરો તમારો છોકરો, અમારું નહીં લે.
હા, તમાર ભત્રીજો નહીં?
તો કોઈ વાઘ નહીં કણાવ હોય કણ નાલે છોકરો થાય.
હા, અરે હોય એને છોકરો.
અલ્યા અને
એ ભૂલ્યું પેલા એને ગોતજો પોલીએ.
હાડો
હેજો ને કે
તો ઘરમાં થઈને હોઈ ના જીવ હોય.
ગોતીએ જાય. એ બોલ્યા સાસ કામ તો ના આવતો ને દૂધ લે દૂધ ચા રાહ કામ તો જાય તે રાહ પીતો તો નાખતો
એટલે હેડો કે મોડું થા. હો રસ પી ગયો છે.
હોવા ખૂબ બધો પીતો
લે તો તો રસકો કે આવે
ના લે રાહ નહીં તો અમારે તમે પદા પદા
કેવું નહીં ના કા હો ના કા.
તો હું ના
તો પદા આપણે જાય
હા પદા તો
હું હવે ગોતે ગોતે.
પદા દેવાનો એકદમ નો બરાબર નો.
બંડો બંડો પદા એ
એ તારો
એ બોલા લે.
એ
આયો. ર આઈ ગયો ને.
પકડી ગયો.
પકડાઈ ગયો હો.
હું બાકી રહ્યો હવે.
તાર કાકા કે રહ આવે.
તાર નંબર આવે હા.
ના હાલો
લે દેખ
આવો.
ના ના ઉભો રે.
નીકળી ગયો.
પેલો આવો.
10 વર્ષથી પીયો હે, કેટલો પીયો.
હાર્દિક હાર્દિકજી, હાર્દિકજી ક્યાં ગયા?
તો ગયો છે લે ઈર્યું ગટુ.
ગટુ ગટુ.
હા, દેખી તમને ગોતાય ના મળે.
એટલે આ ગટુ જો દેખાતું નહીં.
લે પેલું તો કને છે. આમ જઈએ તો
ખોવાઈ ગયો લાગે,
જી.
ગોતીએ તો ખરી.
ખોવાઈ ગયેલો નક્કી, ખોવાઈ ગયો.
બેહી રહ્યો છે.
આપણે
ઝાડ બાણ ઉપર હશે જો.
આપણો શું દેવા દેવા.
કાંઈ નામ આવશે, કારણ કે બે બાજી ના હતા.
અલે અરે અરે આયો આય બહાર નીકળી ગયો.
આ રહ્યો આ. નેકળો નેકળો
લે
પકડાઈ ગયા.
નેકળો.
તમારા હાથમાં એના આવું હું. ચેવો
એવું
આ તો આવું આવી ગયા, આઈ ગયા ને.
હંતાણો તો ખાલી, ચેવો હંતાણો તો આ બધા મળી ગયા
ત્યાં તો હાથમાં આવ્યા તો પાસે
હવે
પછી
આયા.
કોણ રહ્યું? હવે કોણ રહ્યું લે?
હાથમાં આવે ને.
હજુ તમે તમા પાન નહીં ગોત્યા.
હવે તમા પા
તમા ભાઈ આયા.
આમાં ભારે હવે ઈર્યા ઓમ જ હંતાણા છે આટલા તો.
ઓ તમા ભાઉ, ડુંગળી ખાવ તો નીકળી ના જતા, બટાકા કોઈ નીકળી ના જતા.
લે વપડો હવે એ
એટલે પણ એને ડુંગળી બહુ ભાવે હ.
અલ્યા બોલ,
ગીમ તો અમે મારો આવવાનો નહીં ને.
મારો આવા ગીમ તો આ પેલું મને પાડી.
તો હું ક્યાં જાઉં તાન?
આ
ચમ
ક્યાં જાઉં હું?
જાઉં તન મારો ગીમ આવે.
હાલ જત જત
હા જો.
આવજો તાન.
હા એટલે
ટમાટા ગોતવા આવો.
લે સગડા બેહી જો.
હાલ ના નીકળતા તમા ભા,
સગડો આયો તો બેહી જો.
દેખાતા નહીં હોય.
ચાલો ગોમ સાઈડ આપણો બધા.
ગામમાં
હા, ગામમાં ગોત.
હો આટલા તો ફરી વળે
ના હોય લે, પણ આટલામાં આપણે આટલા.
એમ નહીં કહેતો, એના કહેતા ખાય કે હું ઘેર જઈને હુઈ જાય એટલે હુઈ ગયા.
અલે આ ભૂલી જાય છે.
ભૂલી જ જઈએ આપણે.
એ
લે હેડો
હોય ને ગામમાં જ ગોતવા.
ગામના પણ ગોતા ગોતા જઈએ.
એકો હેડો.
આ એ જીગુ ભાંગ ખોલ બાવળિયામાં પડ્યા હોય તો હું નથી.
ઓહો,
તાન.
ના ઉકેડામ
એ પણ ચાલ દારૂ રહ્યા. હા,
ભલે
એટલે હોય તો દેખાતા
ઉકેડામ બેહી
ઉકેડા ઉકેડા
જ નહીં.
રહ્યા છે.
ઈ ના હોય લેવામાં આવો કે તમારા જેવા ના હોય બધા.
પણ શેનું એટલા.
બટાકા દારૂ નહીં પપ્પા
ઓ હોય તો કોણ નાહી ગયા.
હા ચમ
હવે એમાં હાહુ ને હાહરે જવાનું કીધું.
તે હા હો ના હારે તો
અત્યારે જ પેલા અડધી રાતે
ઓહો,
પણ પેલા તમા ભાંગ ગોતા કે લે ચોક જ્યાં છે તો.
પણ મારા ગીમ આવતા હજુ મારે હાહુ ને હાહરે જવાનું એટલે.
હા જો હા, પણ પેલા ભોલિયાને તો લઈ જાઓ.
હું તો રમું, હું નહીં આવવાનો.
હા, તો રામ હું જઈને આવું હો.
હા ને લે
હા.
તો આમ ઘરે જઈને પછી હુઈ જાજે.
જીગુભા રિક્ષામાં જુઓ કે રિક્ષામાં
હું જો, હું જો.
મારે તો અહીં જોવાના, તમારા આવા.
પણ જુઓ આ લે
શું લખેલું?
તમે દેખ લીધો હો.
બાદલ બાદલ એ ચમચો.
ટાયર પડી
ટાયર જ પડ્યો ને કેમ હોય બીજું?
લઈ લે ને વીતી મારતી જાય.
ના વેખાય લે આપણું. અલે ભરો ખોખામ ના હોય.
એ ખોખામ તો ના હોય એમાં
હું આવું.
ખાલી હે ખાલી.
તો ખાલી જો એમની ચો તાન. એટલે ચોકન જો
તો એ દે.
લે તે તો જઈને આવ્યો.
તે હવે
અત્યારે
બે આવે તને.
તે તમારે ઘર આમ ભૂલી ગયા શું કર
કારણ એટલે આમ થોડું કોમ હતું ને તે.
પછી તો
એને તમા ભાન ભાડે
હા, ના નહીં ભાઈ.
શું જ્યાં છે લે તમા ભા
જુઓ ને તો કહેજો પા.
શીખર આવો ચોકન જ્યાં છે તો યાદ આવો
દેખાય તો હું કહે તને.
અમે રમતા હતા.
ચોકન પારે તો યાદ આવો કે તો આટલે હેડે તઈ
હમ. ના પાડે ના હેજી.
ભાણે તો ખાલી કહેજો.
કહેજો
સારું હેડો.
અમે રમીએ.
હંતાઈ ગયા.
હોઈ ગયા આવે શીખર.
તે એમ તો આમ જો કે ગોતો ઘરમાં ખુદ અમે આમ જઈએ ને આપણે આમ હેડો આમ.
હા, ચાલો હેડો.
આ કોટા ગોતીએ.
ઓહ તારી, કયો કઈ હું ગયો ખાટલા જોવું પડશે.
કોણ કરો લે તમે?
લે હંતાઈ ગયો હું. લે ચો બોલાવો.
તમે શું કરો એટલે?
એ હંત લે નીરજ છે ને આમ.
ઓવા.
મને અવાજ આવતો હતો, હું હંતાઈ ગયો હું.
હાલા ટોકો પાડો. લે આ લે, તમારા ભાઈ લે. આ લે તો.
આ વાને કીધું નહીં હાથું કર્યું. ખબર હું કહેતો હતો આને કે હું આને રમવાની મોર મોર તો કહી દીધું કે હું તો ક્યાં જઈને હુઈ જતો, અને એવું જ કર્યું.
કે હું ગયા તમે?
કહેતું નહીં, ગોમમાં આવી ગયું.
હું અલ્પેજી નહીં આવે કહું, હાલ મોર આવશે કહું.
એમ તું ત્યાં ક્યાં જતો હતા ને તમે?
વાહ.
તે ખાટલો નહીં મળ્યો એટલે વાય આવીને હુઈ ગયેલા.
જતો ને તમારે અવાજ આવે ને તે હું
ઊંઘ ચડી હતી તું પેલા ના કે હુઈ ગયા.
તો કઈ ના હોય કે ઊંઘ આવે.
આખા ગોમમાં દોડાયા મને તો કોમ હી ઓમ ગોતે.
અમે તો આમ તો
કેટલો ફરે આવે ખબર હે?
આ જીગુ ભાઈ બાવળે એમ ગોતવા ગયા હતા.
બાવળે એમાં તે છે બાવળે એમ જવાની.
એટલે ગોતવા ગયા હતા પેલા લાલ ભાત જતા રે.
ઠંડી ના હોય ને
કરે.
ના.
તાન.
ખાહુ ના હાહરા કે.
એમને જબર હો.
એમને પાછું રાતે
એમાં તો જમવા ખાવા જાય ને એ શી ખાકા ને હારું કાકા.
ખાવા જ્યાં લાગે તો એ.
ખાવા જ
બધું આવી ગેમમાં તમે હંતાઈ જો હો તો શું કરવાનું?
એમાં કરવાનું શું યાર, રમીએ જ
હા.
એમ હું ચેનો ને ચેનો તાનો રમતો ને તાને હંતે.
હા, તો મારું.
એમને નહીં કહેતો.
નેના નેના એમ તો
ચેનો તો ને તાનનો.
હા, નહીં લે, નેનો નેનો.
નેનો.
નોમ હું પાડો હું?
તો મને નહીં કહેતો.
પાછળ અમારું કુવા.
હું ચંપલ લઈ લો બરો કેમ હંતા જ.
તો કે ના એ
પકડ હંતાડે.
ચપ્પલ પા હંતાય ખબર ના પડે.
વાહ મારું Raja Hindustani વાહ. વાહ મારું અજબપુરા વાહ.